નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. ધારી બે હજાર સોથી ચાર હજાર એકસો એક, પોરબંદર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો પંચોતેર, જેતપુર ચાર હજારથી ચાર હજાર ત્રણસો સાઠ, વિસાવદર ત્રણ હજાર છસો પચીસથી ત્રણ હજાર નવસો એક, સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર છસો, રાપર ત્રણ હજાર બસો અગિયારથી ચાર હજાર ત્રણસો બાવન, મોરબી ચાર હજારથી ચાર હજાર ત્રણસો પચાસ, પાટડી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો પચાસ, રાજકોટ ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ચુમ્મોતેર, વિરમગામ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો પંચાણું, હળવદ ચાર હજાર એકસો પચીસથી ચાર હજાર ચારસો વીસ, ભાવનગર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો પંચાવન, ભચાઉ ચાર હજારથી ચાર હજાર બસો નેવું, કાલાવડ ચાર હજારથી ચાર હજાર ત્રણસો સાઠ, ધ્રોલ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો પંચ્યાસી, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો નેવું, હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો પાસઠ, બહુચરાજી ચાર હજાર એકથી ચાર હજાર ચારસો એક, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પંચોતેર, ભુજ ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર ત્રણસો સાઠ, અમરેલી ત્રણ હજાર પાંચસો ચાલીસથી ચાર હજાર ત્રણસો સિત્તેર, ડીસા ચાર હજાર એકસો સાઠથી ચાર હજાર બસો પાંત્રીસ, સમી ચાર હજારથી ચાર હજાર પાંચસો પચાસ, વિસનગર ત્રણ હજાર નવસો એંસીથી ત્રણ હજાર નવસો એંસી, તળાજા ચાર હજાર છસો સિત્તેરથી પાંચ હજાર છોતેર, માંડલ ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર પાંચસો પંદર, થરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો, શિહોરી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો પચાસ, બાબરા ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર ચારસો દસ, દિયોદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો, થરાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો, જામખંભાળિયા ચાર હજાર પચાસથી ચાર હજાર ત્રણસો પંદર, ભીલડી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો, સાણંદ ચાર હજાર ચારસો દસથી ચાર હજાર ચારસો દસ, જામનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પંચોતેર, અંજાર ત્રણ હજારથી ચાર હજાર ચારસો, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર પાંચસો છવ્વીસ, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો, કડી બે હજાર સાતસો એકથી ચાર હજાર બસો નેવું, પાટણ ત્રણ હજાર ચારસો નેવુંથી ચાર હજાર ચારસો, ભાભર ચાર હજારથી ચાર હજાર છસો છાસઠ, રાધનપુર ત્રણ હજાર પચાસથી ચાર હજાર સાતસો, લાખણી ત્રણ હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર પાંચસો એકાવન, વારાહી ચાર હજારથી ચાર હજાર પાંચસો સાઠ, ધાંગધ્રા ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર બસો પાંત્રીસ, ઊંઝા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો ચાલીસ, નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.